Amreli નવા ઉજળા ગામે વાડીમાં હાઠીના રોલમાં આગ લાગવાની ઘટના ઘટી છે. Amreli ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોન જાણ કરવામાં આવેલ કે amreli જિલ્લામાં નવા ઉજળા ગામ ખાતે કનુભાઈ કાવઠિયાની વાડીમાં હાઠીના રોલ આગ લાગવાની ઘટના બનેલી. તેના અનુસંધાને ફાયર ઓફિસર HC Gadhvi તથા amreli ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી અંદાજિત 60,000 લીટર પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણ કાબુ મેળવેલ તથા આગને વધુ વિકરાળ તથા બીજા ખેતરોમાં જતા અટકાવવામાં પણ આવેલ. આ સંપૂર્ણ ઘટનામાં કોઈને જાનહાનિ થયેલી નથી. કામગીરી કરનાર ફાયર સ્ટાફ હિંમતભાઈ બાંભણિયા, જાની આનંદભાઈ, જગદીશ ભુરૈયા, ઇન્દ્રજીતસિંહ ખુમાણ, ટ્રેનિંગ ધર્મેશ જુવાદરિયા, ટ્રેની પારસભાઈ પરમાર, કરસનદાસ ગઢવી, હર્ષપાલભાઈ ગઢવી, અરુણભાઈ વાઘેલા, જયદીપભાઈ ડાભી, ધવલભાઈ ચાવડા વગેરેઓએ મુખ્ય ભૂમિકા ભજવી હતી.